આજે આંબરડી ગામની આ પવિત્ર ભૂમિ ઉપર ઘનશ્યામરામ મહારાજ, આ ગામનું ભક્ત મંડળ હળીમળી લાલજી મહારાજની તિથિ ઉજવી છે. નિમિત્ત ગમે તે હોય પણ ભજન થયું છે એ મહત્વનું છે. એટલે ઘનશ્યામરામ મહારાજને અને આ ભક્ત આબરડીના ભક્ત મંડળને ખૂબ તાલીઓથી પહેલા વધાવો, ખૂબ તાલીઓથી. આપણે જેની સત્ર સાહેબમાં બેઠા છે એવા સદગુરુ ભરતરામ મહારાજ, એવા જ બાજુમાં અમારા પૂરણરામ મહારાજ, બટુકરામ મહારાજ, ધીરુરામ મહારાજ, વ્યાસપીઠ ઉપર બિરાજમાન તમામ મહાપુરુષોના ચરણોમાં મારા કોટી કોટી વંદન. સભામાં માતાઓ, ભક્તો, સંતો, દરેક દરેકને મારા હૃદયપૂર્વક જય ગુરુ મહારાજ. બોલવા વાળા તો પાકો માલ પાછળ છે, પાકો માલ હોભરવો હોય તો બેજો, ના હોભરવો તો કોઈ નહીં. અને વગાડો થોડુંક મજા આવે. પિયાલી પીધી રે મેં તો મારા ગુરુની સંગાતે. પિયાલી પીધી રે મેં તો મારા ગુરુની સંગાતે. તમારે પ્રીત બંધાણી, તમારે પ્રીત બંધાણી, પ્રીતને સંગાતે પિયાલી પીધી રે મેં તો મારા ગુરુની સંગાતે પિયાલી. પ્રેમે સદગુરુ મને મળ્યા અને સફળ થયો જન મારો. હું ગાડી કે દુનિયા ગાડી, એ જ્ઞાની આપ વિચારો પિયાલી પીધી રે તુમારા પ્રીત મારે પ્રીત બંધાણી, પ્રીત મારે પ્રીત બંધાણી, પ્રીત પ્રીત સંગાતે પિયાલી, પીધી રે તમારા ગુરુની સંગાતે પિયાલી, પીધી રે તમારા. પ્રેમ તણી લાગી છે લગ્ની અને પ્રગતિ હાડો હાડ.
હાડો હા.
આ પ્રેમ તણી લાગી છે લગ્ની અને પ્રગતિ હાડો હાડ. અણસમજુ અજ્ઞાની મુજને ગણી ગણીને કાઢે પિયાલી, પીધી રે તમારા ગુરુની સંગાતે પિયાલી, પીધી રે તમારા ગુરુની સંગાતે. પરણી એજી પતિના સુખને બેની પરણી હોય તે જાણે, શું જાણે કુંવારી કન્યા એજી એ તો પિયરો વખાણે પિયાલી, પીધી રે તમારા પિયાલી, પીધી રે તમારા. ગુરુ પ્રતાપે દાસ સતાર કહે, પરણી મોજો માણે. જો જોવું હોય પતિના સુખને, એથી પરણો વચન પરમાણે પિયાલી, પીધી રે તમારા પિયાલી, પીધી રે તમારા ગુરુની સંગાતે પિયાલી. શું બોલવું? પણ નરસિંહ મહેતા ભગવાન મળ્યા હતા એ બધાને ખબર છે ને? મળ્યા હતા કે નતા મળ્યા? એ નરસિંહ મહેતા એકવાર કચ્છમાં ગયા. નરસિંહ મહેતા ભગવાન મળ્યા તો ભાઈ શક નહીં દાખલા કે ભગવાન કેદારો ગાતા ને ભગવાન આવતા, વાત સાચી ખોટી? હે? આ નરસિંહ મહેતા એકવાર કચ્છમાં ગયા અને રંકો ને વંકો નામના બે કઠિયારા, આવા જંગલમાંથી લાકડો કાપીને આવતા હતા બે જણો, બે પતિ પત્ની. રંકો એના પત્ની નામ હતું, વંકા એની પત્ની નામ હતું. બે જણો લાકડાના ભારા લઈ અને રસ્તામાં આવતો હતો અને 5-10 તોલાનો દોરો પડેલો. એટલે પેલો એનો ઘરવાળો રંકો હતો ને આગળ હતો, એટલે એના મને કે આ પાછળ મારા ઘેરથી છે ને ઓનો વિકાર થશે, ઓની દ્રષ્ટિ બદલાય છે, હોનું જોઈ 5-10 તોલા હતી. એટલે કે ઓના મને કહું માટી વાળી દઉં. એટલે પેલો માટી વારવા માંડ્યો રંકો. એટલે પાછળ એની પત્ની વંકા બોલી કે ધૂળ ઉપર ધૂળ કાં વારો? તમારી કાઠિયાવાડી ભાષા કે કચ્છી ભાષા કયો, જે કહેવાય કે ધૂળ ઉપર ધૂળ કાં વારો? એટલે પેલો રંકાને ખબર પડી કે આ તો મારા કરતી આગળ છે, હે કાં તો મારા કરતી આગળ છે. અને એ નરસિંહ મહેતા એ રંકા વંકાનું આવું આવી મેદની ભજનની હતી. અને તો જ અને મહેતાજી તમને તો રોજ ભગવાન મળે છે, રોજ ભગવાન મળે છે, આજ કે બોલાવો અમારે જોવા છે. શું કીધું? આજ ભગવાનના મારે જોવા છે. એટલે નરસિંહ મહેતાએ તો કેદારો ચાલુ કર્યો અને ગાયો કેદારો, અને આખો બખો બંધ થઈ જાય અને આમ ફૂલ આવી ગયા અને પોતાનો હાથ આમ કરીને પકડ્યો. અને પેલો રંકા વંકાએ તરત કીધું, મહેતાજી આંખો ખોલો. શું કીધું? મહેતાજી આંખો ખોલો. આંખો ખોલી, મહેતાજી આ તો તમારો જ હાથ છે. શું કીધું? આ તો તમારો જ હાથ છે. અને પછી બેઠા પલંગ ડાળી કીધી ઠાકરની થાળી, બેઠા પલંગ ડાળી કીધી ઠાકરની થાળી, નામદેવ ભગત કીધો ઠાકરનો ઘાટ, રંકા વંકા નામદેવ ભગત કીધો ઠાકરનો ઘાટ. ગઢ ગંગાયા રજવા બેઠી, ગઢ ગંગાયા રજવા બેઠી, આયો દસ અવતારી, બેઠા પલંગ ડાળી કીધી ઠાકરની થાળી. 10 અવતાર જેને કહેવાય, વાત વામન રામદેવ રામ કૃષ્ણ આમ લાઈન છે લાઈન ખડા કરી દીધા. નરસિંહ ભગત કે અત્યાર સુધી હું મરી ગયો, કેદારો એ દાડે બંધ કરી દીધો. એ દાડોથી કેદારો બંધ. અને એ છેલ્લું પેલું પ્રભાતિયો ગાયો, જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વે સાધના.
શું? જ્યાં લગી આત્મ તત્વ ચીનો નહીં ત્યાં લગી સર્વે સાધના મનથી કલ્પના કરી લ્યો અને કદાચ કોઈ આકૃતિ તમારી અંદર આવી જાય એ બે નંબર. ભગવાન કોઈ દ્રશ્ય થઈને દેખાય એવી કોઈ પરિસ્થિતિ છે? પરમાત્મા કોઈ દાડો દ્રશ્ય થઈને દેખાય એવી કોઈ પણ એ છે? અને પરમાત્મા જો કદાચ તમારે જોવો હોય તો તમારો સદગુરુ, એના સિવાય કોઈ બીજો પરમાત્મા દુનિયાની અંદર છે નહીં અને ક્યારે પણ મળશે નહીં. પણ આ દેહમાં રહીને ભજન કરશો તો કઈ નહીં ભાડો, કઈ. હું ચેલેન્જ કરું છું, ગુરુ ચરણે ગયા પછી તમારો દેહ જ્ઞાન વૈરાગનો દેહ છે. તમારો દેહ શેનો છે? જ્ઞાન વૈરાગનો. આખો કીધું છે કે જ્ઞાન વૈરાગનો દેહ તર્યો મય, જ્ઞાન વૈરાગનો દેહ ધર્યો મય જીવપણાનો જોગ ભગતી આભૂષણ પહેર્યા એવો લાખોમાં સેવક કોઈ એક. તો જો સુધી આ તો શું થયું, બે બેનપણીઓ હતી, સત્ય ને અસત્ય. સત્ય ને અનેક સરોવરની અંદર નાહવા પડી, સરોવરની અંદર નાહવા પડી અને દૂર દૂર જતી રહી. હવે બે બેનપણીઓ હતી ને, એકનું નામ અસત્ય ને એકનું નામ સત્ય. આ અસત્ય ફટાફટ બહાર નીકળી અને પેલો સત્યનો લુગડો પહેરી અને જતી રહી. અસત્ય. હવે સત્ય બહાર નીકળીને ખબર છે કે મારા લુગડો પેલી પહેરીને જતી રહી, આ પેલીનો ખોટીનો લુગડો છે. પણ હવે પરિસ્થિતિ શું થાય તો બીજો લુગડો છે. આ સત્ય ખોટો લુગડો પહેરી લીધો સાહેબ. અને આજે ખરેખર એ સત્ય ખોટો લુગડો પહેરીને ફરે છે અને અસત્ય છે ને સાચો લુગડો પહેરીને ફરે છે. અને એ અસત્ય બીજું કોઈ નહીં, ખોટો હું. અને ખોટો હું અમારો ખોટો, હું આત્મા છું, હું બ્રહ્મ છું, હે હું પરમાત્મા છું, હું ભગવાન છું. એ આ ખોટો હું તમારો. આ પરોક્ષ જ્ઞાન છે સાહેબ. અને પરોક્ષ જ્ઞાન જો સુધી અપરોક્ષ જ્ઞાન ના થાય તો સુધી તમે અધૂરા છો. પણ અમે કહીએ ને, ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. એકવાર જો નીચા ચાલે તો સબસે ઊંચા હોય. મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા ના પીવે કોઈ. એકવાર જો મીઠા પીવે, કડવા પીવે તો સબસે મીઠા. બસ કડવું બહુ કહેવું બહુ કઠિન છે. ઘણા કે અમને નોમની જોણ થઈ, ઘણા કે અમને અમારા ગુરુએ આત્માની ઓળખાણ કરાવી દીધી. મારા હારું કેવું પડે.
હે, ઘણા કે અહીંથી કુંડળીઓ જાગે છે, ઉપર ચડે છે, મણિચક્ર અને મૂળાધાર ચક્ર અને આજ્ઞા ચક્ર બધા ચક્કરો ચડાય ચડાય જ કરે છે. એટલે ભગવાન આવડું છે? અહીં રે ભગવાન આવડું છે? સમજો, આવડે છે ભગવાન મારે અહીં રે મગજમાં કે ચડાવે છે? અરે બ્રહ્મ કોઈ સમાધિનું બચ્યું નહીં, એ સમાધિ ક્યારે પણ ના આવે. શ્વાસોશ્વાસની ક્રિયાઓ કરી કરી અને દમના રોગી થશો. હા, પ્રાણાયામ ના બધું છે, પણ તમારું શરીર સારું રાખવા માટે, ભગવાનને મેળવવા માટે નહીં. ભગવાન તમને મળેલો છે, અત્યારે હાલ હાજર છે સાહેબ. અત્યારે હાલ તમારી અંદર જો કણ કણમાં હોય તો તમારી અંદર હશે કે નહીં હોય? કયો કણ કણમાં હોય. અને ગુરુએ તમને તો કીધું છે એટલે તું ભગવાન છું. મારો વિશ્વાસ જ નહીં આવતો કે આપણે કોઈ ભગવાન હોય. કીધું છે પણ બોલો ચેટલો ઓગળી ઊંચી કરો, પાકું થઈ ગયું કે હું ભગવાન છું એમ. હંસા હદરે ધામેલો તો હરી મળે રે, અને હદ મારે હરી ના પમાય મારા વીરા, આ વાતો રે કરે દાડા નહીં વને રે. આ સમજ્યા રે વગરનું જગ ઝઘડા કરે રે, અને મય આવે છે મારા માર મારા વીરા, આ કાગરના નાવડે રે તમે નહીં તરો રે. મહેસૂસ કરો, મહેસૂસ રોજ મહેસૂસ કરો, તમે પરમાત્મા છો, મહેસૂસ કરો. સત્સંગ અમૃત નંબર ભગવાન થવાનું છે. આ બધા એ તમને ભગવાન બનાવી દે. એટલે સો ભગવાન જાગી જાઓ અને ખોટા હું કાઢો. અને આ ખોટો હું છે ને એ ક્યારે શું બની જાય એનું નક્કી. ક્યારેક ભગત, ક્યારેક ખીચા કાતું. પેલા કબીર સાહેબનું નહીં પેલું ભજન, એસો ખેલ રચ્યો મેરે દાતા જ્યાં દેખું ત્યાં. એટલે આ બધા એમ છે કે કબીર સાહેબ એવું કહેવા માંગે છે કે બધા જો તું નજર નાખું તો ભગવાન છે, એવું નહીં.
હું કહે એટલે થોડું દોડું તો લાગશે, કારણ કે અત્યાર સુધી તો તમે કબીર સાહેબ એમ કહે બધા ભગવાન છે એવું કહેવા માંગે છે. જાગે જાજે ફૂટ્યા તું કો તું કીડીમાં તો કે નાનો થઈ બેઠો ને હાથીમાં તું મોટો ક્યું? બની મહાવત હાકન લાગ્યો. હાકન નાનો મોટો આત્મા છે, નાનો મોટો છે એવું સમજાયું છે કે આપણે નહીં સમજાયું કે નાનું મોટું કશું છે? પાછો કીડી નાનો થઈ ગયો, હાથી મોટો. એટલે આ ખોટો હું એ ચીડી થઈ ગયો, આ ખોટો હું હાથી થયો, આ ખોટો હું મહાવત થયો. ચોરોમાં ક્યાં ચોર બન બેઠ્યો? અને ભગવાન ચોર હોય? પેલા આત્મામાં તો અક્રિય છે, કોઈ ક્રિયા જ નહીં. આત્મા અક્રિય છે, એની અંદર કોઈ ક્રિયા જ નથી, એની અંદર કશું બન્યું જ નથી. આ જે જોવો છો એ આખું ખરેખર સપનું છે. જેસલ કરી લે વિચાર, આ સપના જેવો છે સંસાર. તોરણાઈ કે છે, હે મને આવડતું નહીં ભજન, પણ કહું છું કરો, તમને ચિંતા ના કરશો. આ સપનું છે, હું બોલું અને તમે હોભરો એ સત્ય નથી. આ શરીર દેખાય એ સત્ય નથી. અમને કે તમે એમ કહો કે આ શરીર જ નહીં, લાવો એક જણો કે બીડી ચોપી કાઢી, આ બીડી ચોપત બરક હું બોલો હાડો, હું કહું છું શરીર નથી, અને છતાં બીડી કયો કે આઈને ચોપી દેતો બરક હું. પેલા ખોટા ઉના લાય થાય, પેલા આત્મામાં તો કશું થતું. હું ખોટો હું બૂમો પાડ, હાચા હું બૂમો પાડવાની જરૂર. આ તો વાત એવી છે, કશું બન્યું જ નથી અને કશું બગાડવાનું નથી. પણ જો સુધી ગુરુનું ઘર ના મળે, અમારા હમણાં સત્સંગ થયો તો પેલા ઘેર બેઠા હતા, એટલે કે ગુરુનો મોટો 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 મંત્ર કયો? હે હે ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના મેદ મારે. અરે જેના ઋષિ મુનિ જપતા તા હે એ પ્રભુ નતા ત્યારે વેદ મારે. એટલે આ ચોપડી એમ પોત તત્વ ચોપડી એમ છે, કદાચ હોય તોય. હા, ચોપડી એમ છે, ચોપડી એમ ગમે તેટલું ફેર ફેર કરશો તો મળશે. જે ચોપડીઓ ના સમજાઈ શકે એ તો આપણા ગુરુએ સમજાવી દીધું. હવે ચો લઠ્ઠું પડ્યું છે, કામ જાતું નહીં. કીડી ચોખા લેકે ચલી, બીચ में મિલી ધાર, દો બાત ના બની, ચોખો લેકે ચોખો લેકે બે વાતો નહીં બને. સમાજનું જેટલું છે ને ચોપડીઓનું ભેગું જ્ઞાન ભેગું કરીને મગજમાં ગાલ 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 કર્યું છે, કલેક્ટ કર્યું છે. હવે શું થશે?
તમારું શરીર, સૂક્ષ્મ શરીરની ઘણી વાર વાતો આવે. આ સૂક્ષ્મ શરીરને ખરેખર મેં પ્રફુલ્લ મહારાજ બહુ વધેલું હારું મળે જ નહીં. આ સૂક્ષ્મ શરીર રહેતું જ હોય છે. એક વાર તો ડૉક્ટરને પૂછ્યું એટલે આ બધા ક્યાં કહો અમારે સૂક્ષ્મ શરીર છે, સૂક્ષ્મ શરીર તમને કોઈ મળે છે કે કશું નહીં? અમે તો જેટલા ચીરી નાખ્યો આવો. મારા બાજુમાં ડૉક્ટર છે કે આવો જેટલો શરીર ચીરી નાખ્યો કોઈ સૂક્ષ્મ શરીર ફરી શરીર નહીં. અને કોઈને મળત મારી જોડે આવજો લઈને તમે, વાંધો નહીં, 1 લાખ રૂપિયા એનો માલિક બતાવવું પડશે હો. પણ આખું ઝાડ જ હું પાડું છું, સમજો, આખું ઝાડ પાડું, તમારું શરીર જ નહીં. વિજ્ઞાને સાબિત કર્યું કે પદાર્થ જેવી વસ્તુ દુનિયાની અંદર છે નહીં. વિજ્ઞાને સાબિત કર્યું શું? પદાર્થ જેવી વસ્તુ કોઈ છે નહીં. આ તમારી અંદર એ લાખો કરોડો જીવાતોથી આ શરીર બનેલું છે. માનવા તૈયાર છો? નહીં માનો. લાખો કરોડો જીવાત. અને પેલા માઇક્રોસ્કોપથી તમે જો દહીં ખાતા હોય ને તો દહીંમાં જોજો, અને શરીર તમારું લોહી નીકળે ને તો માઇક્રોસ્કોપથી જોજો. એટલે જો કરોડો જીવ અંદર હોય તો એની અંદર એ પાછો કરોડો સૂક્ષ્મ શરીર. હા, એના અંદર કરોડો, તો આમાં સૂક્ષ્મ શરીર કેટલો હશે? ફેદી ફેદી મરી જશે, નહીં મેર પડે. આ મનનો આરોપ કર્યો તમને સમજાવવા માટે નિરોધ બાપુએ આ શરીરનો આરોપ કર્યો તમને સમજાવવા માટે, તમારી ભ્રાંતિ તોડવા માટે, તમારા દાવા તોડવા માટે, તમારી થાના તોડવા માટે આ બધું કર્યું. ગુરુ એવા હોવા જોઈએ કશું નાખે ને કશું નાખવાના કાઢવા વાળા ને આ બધા આવે ને એમને તમને સમજણ પડવી જોઈએ. નકર કોણ એક ગોળ ચોટલ છે ને તો પકાશો નહીં, ખાશો નહીં. અત્યારે તો બધું એવું નીકળ્યું છે. હા, સદગુરુ મળ્યા હોય, સદગુરુને ખરેખર સેવી દેજો. સદગુરુને સેવી લેશો તો આ ખોટો હું પકડાઈ જશે. અને ખોટો જો વાસ્તવિક હુંમાં તો કશું બન્યું, ખોટો હું ઉભો થયો છે. અને હું તમને કહું, જ્ઞાની ખોટો હું થઈ ગયો. જ્ઞાની એ કોણ થઈ ગયો છે? ખોટો હું કંઈક જાણું છું, હું કંઈક જાણું છું. આ એ અહમ, હું કશું જાણતો નહીં, આ એ અહમ. તમે છે બાજુ જશો? હા, હું જાણું છું એ અહમ ને હું નહીં જાણતો. હા, પણ ગુરુ મહારાજ એવી યુક્તિ કરે છે ને, પેલા લાખો કહેતો તો, એ લાખા એ લાવો રે કુચીના તાળા ખોલીએ અને કુચી મારા મેરમ ગુરુને હાથ, એ ગુરુજી આવે તો તાળા ઉગડે. આ ચાવી યુક્તિ, શ્રુતિ યુક્તિ ને, હે, શ્રુતિ યુક્તિ અનુભૂતિ, આ ત્રણ વસ્તુ જેના જોડી હોય ને એના જોડે બોધ લેજો. ગુરુ કોઈ દાડો લે નહીં અને શિષ્ય કોઈ દાડો હાલવામાં પાછી પોણી કરે. ગુરુ આવે અને મહા હાલવામાં પાછા પડતા હોય, હમણાં કોઈ હે રોધીને ખવડાવવામાં બીતા હોય, ઓના ઓના ભગવાનની અનુભૂતિ થાય ના થાય. મારા વધારે નહીં બોલવું, બે હાથ જોડીને કહું છું, પરમાત્માનું અનુભૂતિ કરજો. તમે પરમાત્મા છો, હાજર છે. તમારી ઉપર તમને નિષ્ઠા આવવી જોઈએ. બીજા ઉપર નિષ્ઠા નહીં રાખો તો ચાલશે, તમારા ઉપર નિષ્ઠા રાખજો. પરમાત્મા હાજર છે. અને જો ના સમજાયું હોય તો પ્રમાણિકતાથી કબૂલ કરજો, બાબુરામ મહારાજ મને નથી સમજાયું, આવજો સાહેબ, અડધો કલાકમાં જો તમારો ફેસલો ના કરી નાખીએ અને પરમાત્માની અનુભૂતિ ના કરાવી દઈએ તો સાહેબ તમારું ખાખડું મારું મોં. બોલ સદગુરુ મહારાજ કી.